જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘઉંના લોટમાંથી kachori બનાવવાની છે. તેના માટે એકથી બે ચમચી જેટલો મેં સોજીને પાણીમાં પલાળવા મૂકી દીધો છે. અડધા ગ્લાસ જેટલું પાણી લીધું છે અને એક ચમચી જેટલો અજમો લઈ લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું અને એક પરી જેટલું તેલ લઈ લેવાનું છે. હવે સોજીને પાંચ મિનિટ માટે પાણીમાં પલળવા માટે મૂકી દઈશું. આજે આપણે એક નવા સ્ટફિંગ સાથે kachori બનાવવાની છે. પહેલાં આપણે ડો બાંધી દેવાનો છે. સોજી ફૂલી જવા આવ્યો છે, પાંચ મિનિટ રવા દીધો હતો. હવે એક વાટકો મેં ઘઉંનો લોટ લઈ લઈશું છે. તેને સરસ મિક્સ કરી લઈશું અને જરૂર પડે તો જ પાણી એડ કરીશું. થોડું થોડું પાણી એડ કરીને આપણે ડો બાંધી દેવાનો છે. જો એકદમ સોફ્ટ લોટ બાંધવાનો છે, બહુ કડક લોટ નથી બાંધવાનો. આપણે પાણી એડ કરીશું. ડટો મેં દોઢ ગ્લાસ જેટલું પાણીની જરૂર પડી છે. હવે તે પછાડી પછાડીને લોટને બાંધી દેવાનો છે અને ઢીલો જ બાંધવાનો છે. લોટ બહુ કડક નથી બાંધવાનો. ચારથી પાંચ વાર તેને પછાડી દીધો છે લોટને સરસ. જો થઈ ગયો છે. થોડું તેલ લગાવી લઈશું. તેલ લગાવી દીધું છે. હવે અડધા કલાક માટે તેને ઢાંકીને આપણે મૂકી દઈશું. કપડ થોડું ભીનું કરીને ઢાંકી દીધા છે. હવે એક વાટકી જેટલા મેં pova લીધા છે. પૌવાને ધોઈ લીધા છે અને તેને કોરા કરવા મૂક્યા છે. એક જારમાં આપણે રતલામી સેવ લઈશું. રતલામી સેવને પાવડર બનાવી દેવાનો છે. પાવડર બનીને રેડી થઈ ગયો છે. Kachori માટે આપણે અજમો લઈ લીધો છે, જીરું, વરિયાળી, આખા ધાણા લઈ લીધા છે. હવે તેને પીસીને અધકચરો પાવડર રેડી કરી દીધો છે. pova પણ સરસ પલળીને સોફ્ટ થઈ ગયા છે. આજે આપણે પૌવાની kachori બનાવીશું. થોડા મસેડી લઈશું પૌવાને. મસેડી લીધા, સ્ટફિંગ બનાવવાનું છે. તેના માટે પેનમાં આપણે દોઢ ચમચી જેટલું તેલ લઈ લઈશું. રઈ લઈ લીધી છે અડધી ચમચી જેટલી. અને જે ધાણા, જીરું, વરિયાળીનો અને અજમાનો પાવડર બનાવ્યો હતો તે લઈ લઈશું અને તેને તેલમાં સાંતરી લઈશું. બે લીલા મરચાં તીખા હતા તે લીધા છે, તેને પણ તેલમાં સાંતરી લઈશું. હવે મસાલા કરવાનો છે. હવે હિંગ લઈ લઈશું અડધી ચમચી જેટલી, તેને તેલમાં સાંતરી લઈશું. હળદર લઈ લઈશું અડધી ચમચી જેટલી, એક ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું, અડધી ચમચી જેટલો ધાણા જીરું પાવડર. મસાલાને તેલમાં સાંતરી દઈશું અને જો pova મેશ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું. પહેલાં મસાલા સરસ પૌવામાં એડ કરી દઈશું.
તે મિક્સ કરી લેવાના છે. આંચ એકદમ મીડિયમ જ રાખવાની છે. આ મસાલો જેટલો તીખો હશે તેટલો સરસ લાગશે. આ મસાલાથી તમે એકવાર Kachori બનાવજો, તમે મૂગદાળની કચોરીને પણ ભૂલી જશો અને આલુ Kachori આવે છે તેને પણ ભૂલી જશો, એવી ટેસ્ટી બને છે. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર. રતલામી સેવનો પાવડર બનાવ્યો હતો તે એડ કરી દઈશું. આપણે રતલામી સેવમાં પણ મસાલાનો ભાગ હોય છે એટલે તે પ્રમાણે જ મીઠું એડ કરવાનું છે. પૌવાના ભાગનું જ મીઠું એડ કર્યું છે. પહેલાં સેવને સરસ પાવડરને સરસ મિક્સ કરી લઈશું અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લઈશું. આમચૂર પાવડર જરૂરથી એડ કરવાનો છે, તેનો જ ટેસ્ટ આવશે મસાલામાં. મિક્સ કરી લઈશું. જો એકદમ સ્ટફિંગ આપણું બની ગયું છે Kachori માટેનું. ખાવામાં બહુ ટેસ્ટી લાગી આ સ્ટફિંગ કચોરીમાં. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. કોથમીરના પાન લઈ લઈશું. સ્ટફિંગ એકદમ ખીલું ખીલું આપણું બની ગયું છે. જો ટોટલ પાંચથી સાત મિનિટ જેવું લાગ્યું છે સ્ટફિંગ બનતા. સ્ટફિંગને આપણે બહાર લઈ લઈશું અને તેને ઠંડુ કરી લઈશું. એક બોલમાં ઠંડુ કરી દીધું છે મેં સ્ટફિંગ. હવે તેને નાના નાના ગોળા વારી લઈશું. આપણે જે સાઈઝની Kachori બનાવી હોય તે સાઈઝનો ગોળો વારી લેવાના છે. પહેલાં આવી રીતે ગોળ ગોળ વારી લઈશું. આવી રીતે આપણે બધા ગોળા વારી લેવાના છે. એક વાટકી pova અને એક નાની વાટકી રતલામી સેવમાંથી આપણે આઠ દસ જેટલી Kachori બની છે. લોટ પણને અડધો કલાક રેસ્ટ આપ્યો એટલે સરસ સોફ્ટ થઈ ગયો છે. જો તમે મેદાના લોટની Kachori ખાધી હશે પણ એકવાર ઘઉંના લોટની Kachori બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે અને હેલ્ધી પણ હોય છે. હવે લુવા લઈ લઈશું બધા. ડોમાંથી આપણે લુવા વારી લઈશું. લુવાને અંગૂઠાની આંગળીની મદદથી કિનારીમાંથી તે વખતે પ્રેસ કરીને પતલા ભાગથી પહોળો કરી લેવાનો અને લુવો અંદર ગોળો મૂકી દઈશું અને લુવાને આપણે પોટલી શેપમાં લઈ લઈશું. આંગળીઓને પ્રેસ કરતા રહીશું અને હલકા હાથેથી ખેંચીને, અને સોફ્ટ ડો બાંધ્યો છે એટલે આપણી Kachori એકદમ સરસ વરી જશે. આવી રીતે પોટલી વારી દેવાની છે. જો, અને ઉપરથી ભાગ તોડી લેવાનો છે અને પ્રેસ કરીને એને લોક કરી દેવાનો છે કે જેથી તળતી વખતે આપણી Kachori ખુલી ના જાય. જો ક્યાંક પણ ક્રેક નથી દેખાતી. હવે તેને આપણે ત્રણ આંગળીથી પ્રેસ કરી લઈશું. વચ્ચેનો ભાગ દબાવીશું એટલે બધું સ્ટફિંગ સાઈડમાં આવી જશે અને હથેળીથી હલકા હાથે દબાવીને એને ફેલાવી દઈશું. આવી રીતે જો આવી રીતે હલકા હાથે કરવાનું છે.
આવી રીતે આપણે બીજી kachori પણ વારી લઈશું. જો હવે ત્યાં આંગળી અને અંગૂઠાની મદદથી કિનારી સે પતલીથી એને પહોળી કરી લઈશું. સ્ટફિંગનો લુવો લઈ લઈશું અને હલકા હાથે અંગૂઠાને દબાવીશું અને પોટલી શેપ આપી દઈશું. સ્ટફિંગ જરા પણ બહાર ના આવે એ રીતે પોટલી વાળી દેવાની છે ને ગોળ ગોળ ફેલાવતા કરવાનું છે. અંદરની તરફ અને બહારની તરફ એ રીતે ફેરવતા રહેશું એટલે સરસ લોક થઈ જાય છે અને જરા પણ સ્ટફિંગ બહાર નથી આવતું. અને ઉપરનો ભાગને દબાવીને દબાવી દઈશું. જો થઈ ગયું છે. ત્રણ આંગળીથી આપણે વચ્ચે પ્રેસ કરશું એટલે સ્ટફિંગ સરસ બહારની સાઈડ આવી જશે. હથેળીની મદદથી તેને ફોરી કરી લઈશું. આ રીતે બધી kachori આપણે બનાવી લઈશું. બાજુના ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલનું ટેમ્પરેચર ચેક કરી લઈશું. સ્લો ટુ મીડિયમ આંચ ઉપર જ આપણે કચોરીને તળવાની હોય છે. તેલ આવી ગયું છે. હવે kachori આપણે તેલમાં એડ કરી દઈશું. જો એકદમ નાના નાના બબલ્સ થઈ રહ્યા છે ને એવું તેલ ગરમ રાખવાનું છે. વીડિયો થોડો મારો ફાસ્ટ ચાલે છે એટલે તમને એવું લાગે છે કે ફાસ્ટ છે, પણ એકદમ સ્લો ટુ મીડિયમની આંચ ઉપર જ આપણે કચોરીને તળી છે. Kachori એડ કર્યા પછી તરત આપણે તેને અડવાનું નથી, એની જાતે ઉપર તરીને આવે પછી જ તેની સાઈડ ચેન્જ કરવાની છે. જો ઉપર તળીને આવી ગઈ છે, હવે તેની સાઈડ ચેન્જ કરીશું. ધીમેથી તેને પલટાઈ દઈશું. એની જાતે ઉપર ના આવે ત્યાં સુધી તેને પલટાવવાનું નથી આપણે. હવે સાઈડ ચેન્જ કરતા રહીશું અને એકદમ ગોલ્ડન કચોરીને આપણે તળી લેવાની છે. એકદમ દડા જેવી આપણી kachori બની છે. જો ફૂલીને દડા જેવી થઈ જાય છે. જેટલો લોટ તમારો સોફ્ટ હશે એટલી જ kachori તમારી દડા જેવી બનશે. જો તળાઈ ગઈ છે, બહાર લઈ દીધી છે. બીજી kachori પણ બનાવી દીધી છે, તેને પણ આપણે તળવા એડ કરી દઈશું. એકદમ મીડિયમ આંચ ઉપર તેને તળી લઈશું. જો એકદમ ફૂલી ફૂલી અને ગોલ્ડન આપણી kachori બની ગઈ છે અને સર્વ કરી દીધી છે. મેં જે આમચૂર પાવડરની ચટણી બનાવી હતી તેમાં મેં સર્વ કરી છે. અને જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઈક